SURAT માં બનાવટી સુમુલ ઘીના વેચાણ મામલે પ્રાઇમ સ્ટોરના માલિકની ધરપકડ બાદ પોલીસે વધુ એક આરોપીની ધરપકડ કરી છે. પકડાયેલ આરોપી પ્રાઇમ સ્ટોર્સમાં બનાવટી ઘીના ડબ્બા આપતો હતો. ઘીના ડબ્બા એકદમ રિયલ હોય તેવા બનાવ્યા હતા. SURAT ના સુમુલ ડેરીના લીગલ અધિકારી દીપેશ ભટ્ટ વરાછા પોલીસને સાથે રાખી ગત અગિયારમી ઓક્ટોબરે વરાછા એકે રોડ પર દિવાળી બાગ પાસે આવેલા અને લંબે હનુમાન રોડ પર કાલિદાસ નગરમાં આવેલા પ્રાઇમ સ્ટોર્સની બે દુકાનમાં રેડ કરી હતી. આ દુકાનમાં સુમુલના પેકિંગની આડમાં બનાવટી ઘી વેચવામાં આવતું હોવાની માહિતીના પગલે ચેકિંગ કરવા પહોંચ્યા હતા. એકે રોડ વિસ્તારમાં આવેલા દિવાળી બાગ પાસે આવેલા પ્રાઇમ સ્ટોર્સમાંથી એક કિલો ટીનવાળા ઓગણસાઠ ડબ્બા ડુપ્લિકેટ મળી આવ્યા હતા. લંબે હનુમાન રોડ પર કાલિદાસનગરમાં આવેલા સ્ટોર્સમાંથી બાર ડબ્બા મળી આવ્યા હતા. ચુમ્માળીસ હજાર સાતસો ત્રીસની કિંમતનું બનાવટી ઘી મળી આવતા વરાછા પોલીસે ગુનો નોંધ્યો હતો. પોલીસે આ ગુનામાં આ સુપર સ્ટોર્સના માલિક દિનેશ ધીરુભાઈ માંગરોલાની ચૌદ ઓક્ટોબરના રોજ ધરપકડ કરી POLICE મથકમાંથી જામીન મુક્ત કર્યા હતા. આ બનાવટી ઘીના ડબ્બા તેને નિલેશ સાવલે આપતો હોવાનું જણાવ્યું હતું, જેથી તે સમયે પોલીસે નિલેશને વોન્ટેડ જાહેર કર્યો હતો. ત્યારે પોલીસે બાતમીના આધારે નિલેશભાઈ મગનભાઈ સાવલિયાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વરાછા પોલીસે નિલેશની ધરપકડ કરીને પૂછપરછ હાથ ધરી છે, જેમાં મુખ્યત્વે આ નકલી ઘી કેવી રીતે બનાવતા હતા અને અત્યાર સુધીમાં કેટલું વેચાણ કર્યું છે તે અંગે પણ પૂછપરછ કરવામાં આવી રહી છે. આ સાથે તેની સાથે અન્ય કોઈ આરોપીઓ સંકળાયેલા છે તે બાબતે પણ તપાસ કરવામાં આવી રહી છે.